ચોટીલા તાલુકા ની અંદર ખાસ કરીને નેશનલ હાઇવે સુડતાલી ઉપર જુદા જુદા દબાણ કરતા હોય વર્ષોથી સરકારી જમીનો ઉપર જે મોટા પ્રમાણની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે બાંધકામ કરીને હોટલો ચલાવવામાં આવે છે તે દબાણની ડ્રાઈવ છે એ છેલ્લા પાંચ દિવસથી ચાલુ છે અને એ દબાણ દૂર કરવાની ડ્રાઈવ અંતર્ગત

એક પંચર દુકાન ટોયલેટ બાથરૂમ બ્લોક પાણીનો ટાંકો અને અન્ય ઓરડી એમ કરીને પાંચ એકર જમીનની અંદર આ પાકો બાંધકામ કરી અને દબાણ કરતા છત્રજીતભાઈ રાવતુભાઈ ખાચર દ્વારા આ જમીનનો ઉપયોગ છેલ્લા દસ વર્ષથી હોટલનું બાંધકામ કરીને કરવામાં આવતો હતો અને જેની કિંમત થાય છે સોળ કરોડ સાડત્રીસ લાખ એકસઠ હજાર રૂપિયા આ તમામે તમામ દબાણને આજે દૂર કરવામાં આવેલું છે અને દબાણ દૂર કરી અને મામલાદાર શ્રી ચોટીલા દ્વારા આ સરકારી જમીનનો કબજો છે એ કબજો મેળવી લેવામાં આવેલ છે